નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિમાનને કે પછી એમના ચોપરને કે જે વાહનમાં પ્રવાસ કરતા હોય એની તપાસ કોઈ ચૂંટણીના ઓબ્ઝર્વર એ કરી શકે કે કેમ એની વાત કરવાના છીએ. હમણાં મહારાષ્ટ્રમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરેએ એક વિડીયો રિલીઝ કર્યો અને એ વિડીયોની અંદર બહુ સ્પષ્ટપણે એમણે જે વાત કરી છે એ કે એમની બેગમાં માત્ર કપડાં હોય એ સિવાય કશું ન હોય અને એકનાથ શિંદે એ પણ જો એમની બેગ લઈને એમની પાછળ પાછળ ફરવા માંગતા હોય તો એ તૈયાર છે. ઉદ્ધવ ઠાકરેના ચોપરને ચેક કરવામાં આવ્યો, એ એમનો વિડીયો એમણે ઉતાર્યો અને વાયરલ પણ કર્યો. હવે ચૂંટણી પંચની જે ફજેતી થઈ, કારણ કે ઉદ્ધવ ઠાકરેનું એમ કહેવું છે કે મારા ચોપરની, મારા હેલિકોપ્ટરની તપાસ કરવા માટે મુખ્યમંત્રી એકનાથ શિંદે અને નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એમણે સૂચનાઓ આપી હોય એવી મને શંકા છે. અને આ વિડીયો વાયરલ થયો એટલે ચૂંટણી પંચે બેલેન્સિંગ એક્ટ કરવા માટેના નિર્દેશો કદાચ આપ્યા હોય એ રીતે કેન્દ્રના કેબિનેટ મંત્રી નીતિન ગડકરી એમના હેલિકોપ્ટરની પણ ચૂંટણી પંચના અધિકારીઓ દ્વારા અથવા ઓબ્ઝર્વર્સ દ્વારા તપાસ કરવામાં આવી. મને નવાઈ એ વિડીયો જોઈને એ લાગી કે નીતિન ગડકરી કોથળા ભરીને નાસ્તાના પેકેટ લઈને પ્રચાર યાત્રાએ ચાલ્યા છે કે કેમ એવો સવાલ ઉઠે છે. પણ નીતિન ગડકરી એ મોદી શાહની ગુડબુકમાં નથી એટલે એમને ધરી દેવામાં આવ્યા હોય એવું વધુ લાગે. આપણે ગઈકાલે જ વાત કરી છે કે રાહુલ ગાંધીના વિમાનમાં તાંત્રિક ખામી ને કારણે એને ઉડવાની મંજૂરી ન અપાઈ અને બુલઢાણાની એમની સભા એમણે રદ કરવી પડી.
ત્યાં ઝારખંડમાં પણ કલ્પના સોરેનના હેલિકોપ્ટરને અને મુખ્યમંત્રીના હેલિકોપ્ટરને ઉડવાની મંજૂરી ન અપાઈ. છેલ્લા દિવસે પ્રચાર માટે એમને સભાઓ રદ કરવી પડી અથવા તો ફોન પર એમણે સભાઓને સંબોધવી પડી દૂરથી. આવું વિપક્ષના નેતાઓ સાથે જ કેમ થાય? કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા એટલે કે મિનિસ્ટરિયલ રેન્ક ધરાવતા મલ્લિકાર્જુન ખડગે, એમના વિમાન અથવા એમના હેલિકોપ્ટરની પણ તપાસ કરવામાં આવે તો પછી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના હેલિકોપ્ટરની તપાસ થઈ શકે કે ન થઈ શકે? ચૂંટણી પંચ જો તટસ્થ હોય તો તો એ પણ થઈ શકે, કેમ ન થઈ શકે? અને માનનીય ગૃહમંત્રી અમિત શાહ એમના હેલિકોપ્ટર અથવા એમના વિમાનની પણ તપાસ ચૂંટણી ઓબ્ઝર્વર કરી શકે એ આપણે સમજી શકીએ છીએ. પણ અવતારી પુરુષના હેલિકોપ્ટરની તપાસ કરવાનું જોખમ એ કર્ણાટકના એક આઈએએસ અધિકારી, જેમને ઓડિશામાં બે હજાર ને ઓગણીસની ચૂંટણીમાં, બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં સંબલપુર લોકસભા મત વિસ્તારમાં જનરલ ઓબ્ઝર્વર તરીકે મોકલવામાં આવ્યા હતા અને એમણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમના હેલિકોપ્ટરને, એમના ચોપરને તપાસવાની ગુસ્તાખી કરી. અરે, અવતારી પુરુષના ચોપરને તપાસાતું હશે? એસપીજીનું કવર હોય અને એની તમે તપાસ કરી શકો? એમની તો ક્યાંય તપાસ ન કરી શકાય, એમને તો કોઈ કાયદો લાગુ ન પડે, એ સ્વયં કાયદો, એ કે કાયદો, એમની તપાસ થતી હશે. પણ કર્ણાટક કેડરના અધિકારી, નામ એમનું મોહસિન, એ મોહમ્મદ મોહસિન, નાઇન્ટી સિક્સના નાઇન્ટી સિક્સ બેચના એ આઈએએસ અધિકારી, એમણે માન્ય વડાપ્રધાનના ચોપરને તપાસવાની ગુસ્તાખી કરી. આમ તો એમના અધિકાર ક્ષેત્રમાં જ આવતું હતું કે તપાસ કરી શકે, કેમ ન કરી શકે? માન્ય વડાપ્રધાનના વિમાનને, માન્ય વડાપ્રધાનના હેલિકોપ્ટરને તપાસવાની એમની પાસે સત્તા કેમ નથી? ચૂંટણી પંચ જો તટસ્થ હોય અને ચૂંટણી પંચ જો કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, જે રાજ્યસભામાં વિપક્ષના નેતા છે, મિનિસ્ટ્રીયલ રેન્ક ધરાવે છે, એમના વિમાનને કે એમના હેલિકોપ્ટરને તપાસવાની છૂટ આપે, અથવા તો લોકસભામાં વિપક્ષના નેતાને મિનિસ્ટ્રીયલ રેન્ક ધરાવનારા રાહુલ ગાંધીના વિમાનને કે હેલિકોપ્ટરને તપાસવાની છૂટ આપે, તો માનનીય વડાપ્રધાનના વિમાનને તપાસવાની છૂટ કેમ નહીં, અથવા હેલિકોપ્ટરને તપાસવાની છૂટ કેમ નહીં? ઉદ્ધવ ઠાકરે મહારાષ્ટ્રમાં આ સવાલ ઊભો કર્યો, એનો વિડીયો વાયરલ થઈ ગયો. અને જ્યારે બહાર આવે છે વાત, ત્યારે અમે જે આ સંબલપુરની વાત કરી રહ્યા છીએ, સંબલપુરમાં મોહસિન, મોહમ્મદ મોહસિન આઈએએસ અધિકારી, ચૂંટણી પંચે જેમને જનરલ ઓબ્ઝર્વર તરીકે ઓડિશામાં લોકસભાની ચૂંટણીમાં નિયુક્ત કર્યા છે, એમને એમણે એ જે ગુસ્તાખી કરી, આમ તો એમણે એમના કાયદાનું પાલન કર્યું અને એ કાયદાનું પાલન કરીને એમણે શું પરિણામ ભોગવ્યું એની આપણે વાત કરવાના છીએ. પણ એ પહેલા આપણે બીજી એક વાત કરવી છે કે ઓગણીસો ને પંચ્યાસીમાં આનંદલાલ બેનર્જી કરીને ગોરખપુર રૂરલના superintendent of police, I P S અધિકારી, જે ઉત્તર પ્રદેશના ડીજીપી તરીકે નિવૃત્ત થયા અને નાઇન્ટીન સેવન્ટી નાઇનની બેચના આઈપીએસ અધિકારી, એમણે પ્રાઇમ મિનિસ્ટર રાહુલ ગાંધીના ઇન્ડિયન એરફોર્સના વિમાનની તપાસ કરી હતી. વડાપ્રધાન રાજીવ ગાંધી રાજીવ ગાંધી સોરી રાજીવ ગાંધી એમના વિમાનની તપાસ કરવા બદલ રાજીવ ગાંધી તરફથી એમને શાબાશી મળી હતી.
અને એ ઉત્તર પ્રદેશના ડીજીપી તરીકે નિવૃત્ત થયા આનંદલાલ બેનર્જી. એમણે માત્ર તપાસ જ નહોતી કરી, એ વિમાનમાં પ્રાઇમ મિનિસ્ટર જે ખુરશીમાં બેસે એ ખુરશીમાં એ બેઠા પણ હતા. અને રાજીવ ગાંધી એરફિલ્ડ એમણે છોડ્યું ત્યાર પછી એમણે આ તપાસ જે આદરી એમાં એમણે વડાપ્રધાનની ખુરશીમાં બેસીને કેવું લાગે છે એવું અનુભવ્યું હતું એમ પોતે જ પાછું હમણાં કહ્યું છે. પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજીવ ગાંધીમાં ફરક તમે જુઓ. રાજીવ ગાંધીની વડાપ્રધાનની ખુરશીમાં એમના વિમાનમાં બેસીને જે આઈપીએસ અધિકારીએ એમના વિમાનની તપાસ કરી એ આઈપીએસ અધિકારીને રાજીવ ગાંધી તરફથી શાબાશી મળે છે. પણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અવતારી પુરુષ, નોન બાયોલોજિકલ, આરએસએસના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત જે કહે છે કે દેવતા થવા નીકળ્યા છે, એમની ખિલ્લી ઉડાવી એમણે ત્રણ ત્રણ ભાષણોમાં મોદીની નામ લીધા વિના. એ માનનીય નરેન્દ્ર મોદીજી ગુજરાતના સપૂત, એ સોળમી એપ્રિલ બે હજાર ઓગણીસની એ ઘટના કે મોહસીને એમના હેલિકોપ્ટરની તપાસ કરી અને એ જ દિવસે ચૂંટણી પંચે મોહમ્મદ મોહસિનને સસ્પેન્ડ કરી નાખવાનો આ આદેશ બહાર પાડી દીધો. તમને બંને વચ્ચે ફરક સમજાય છે? નરેન્દ્ર મોદી અને રાજીવ ગાંધી વચ્ચેનો ફરક તમને સમજાય છે? આજે અમે મોહમ્મદ મોહસિન સાથે વાત કરવાની કોશિશ કરી. અત્યારે એ કર્ણાટકના શ્રમ વિભાગના અગ્ર સચિવ છે અને એમના જે મિનિસ્ટર છે ત્યાં કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર છે અત્યારે, અને સંતોષ એસ લાડ એ ત્યાં શ્રમ મંત્રી છે. અમારો સંપર્ક આજે ન થઈ શક્યો, પણ મોહમ્મદ મોહસિનની કહાણી બહુ મજાની છે. એમણે સસ્પેન્શન ઓર્ડર સામે એટલે એને પડકારવાનો નિર્ણય કર્યો અને સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રાઇબ્યુનલમાં એમણે એને પડકાર્યો કે મેં મારી ફરજ બજાવી અને મને સસ્પેન્ડ કરવામાં આવ્યો એટલે મેં કોઈ ગુનો કર્યો નથી, મેં કોઈ ગેરશિસ્ત આદરી નથી. એટલે કેટ તરફથી એટલે કે સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રાઇબ્યુનલે ઇલેક્શન કમિશને જે એમનું સસ્પેન્શનનો ઓર્ડર આપ્યો હતો એ ઓર્ડર પર પચીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ મનાઈ હુકમ ફરમાવી દીધો. હવે આ તો કેમ ચાલે? પ્રાઇમ મિનિસ્ટરનું અપમાન થયું કહેવાય, ચાલે કઈ રીતે? પ્રાઇમ મિનિસ્ટરની તપાસ કઈ રીતે થઈ શકે? એ તો કાયદાથી ઉપર હોય. નરેન્દ્ર મોદી તો અવતારી પુરુષ, એમને કોઈ કાયદો લાગુ ન પડે એવી એક સામાન્ય છાપ ઊભી કરવામાં આવી છે. એટલે બાકી રહેતું હતું તો ત્યાંની ભારતીય જનતા પાર્ટીની કર્ણાટકની સરકારે આમને કોઈક બીજા મુદ્દા લઈને નોટિસ આપવાની ચાલુ કરી. પણ ભારતીય જનતા પાર્ટીના કમનસીબે અને મોહસિનના સદનસીબે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર પાછી આવી અને આજે એ ત્યાં મેં કહ્યું એમ શ્રમ વિભાગમાં અગ્ર સચિવ છે અને એમની ફરજ બજાવે છે. પ્રશ્ન એ છે કે ચૂંટણી પંચે પોતાની તટસ્થતા જો જાળવવાની હોય તો ઉદ્ધવ ઠાકરેના હેલિકોપ્ટરની તપાસ કરી એટલે એને બેલેન્સિંગ એક્ટ કરવા માટે કેન્દ્રના મંત્રી નીતિન ગડકરીના હેલિકોપ્ટરની તપાસ કરી. કાં એવું કર્યું ભાઈ? અને બીજું, નીતિન ગડકરી એ કંઈ મોદી શાહની ગુડબુકમાં તો છે નહીં, મહારાષ્ટ્રના છે એ કબૂલ. અને એમની પાસે જે કંઈ હતા એ બધા નાસ્તાના પેકેટ જ હતા, અમે જે વિડીયો જોયો એમાં. અને જેમ ઉદ્ધવે પોતે જેને વિડીયો ઉતાર્યો એમ નીતિન ગડકરીએ પોતે ઉતાર્યો હોય એવું અમને લાગતું નથી, કારણ કે નીતિન ગડકરી એમાં દેખાતા નથી વિડીયોમાં, પણ એમના વિમાન, એમના હેલિકોપ્ટરની તપાસ અધિકારી કરે છે અને બિચારો આમ આગું પાછું કરીને પાછો ઉતરી જાય છે. ઉદ્ધવ ઠાકરે વિપક્ષના નેતા તરીકે ચૂંટણી પંચને માટે સવાલો કર્યા અને એમણે એટલે સુધી કહ્યું કે મોદીના પ્લેનને કે મોદીના હેલિકોપ્ટરને કે અમિત શાહના હેલિકોપ્ટરને તમે તપાસો, એનો વિડીયો મને જરૂર મોકલજો. પેલા બિચારા ક્યાં તપાસે? મોહસિનને તો સસ્પેન્ડ કર્યો. અધિકારીઓમાં એવી મોહસિન જેવી તાકાત ક્યાંથી, ગટ્સ ક્યાંથી? એટલે પણ પછી પાછળથી પાછો વિગતો બહાર આપવાની ચાલુ કરી એમણે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં એ બિહારમાં એમને ભાગલપુરમાં ચોવીસ એપ્રિલે એમના હેલિકોપ્ટરની તપાસ કરવામાં આવી હતી એવું બહાર પાડવામાં આવ્યું. બચાવ બચાવનામું બહાર પાડ્યું. અમિત શાહ કેન્દ્રના ગૃહમંત્રી, એમના એમને બિહારના કટિહારમાં એમના ચોપરને લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં એકવીસ એપ્રિલે તપાસવામાં આવ્યાની વાત પણ છે ને બહાર પાડવામાં આવી. આ બધો પ્રતાપ ઉદ્ધવ ઠાકરેના એ વિડીયોનો છે. મને લાગે છે કે વિપક્ષના લોકો જાગતા રહે તો સત્તા પક્ષને પણ કાયદો અમલમાં મૂકવા માટે પ્રેશરાઇઝ કરી શકે છે. ઉદ્ધવ ઠાકરેએ જે કંઈ કર્યું એ તમામ વિપક્ષના નેતાઓએ કરવું જોઈએ એવું હું માનું છું. પ્રશ્નો કરવા જોઈએ અને ઉદ્ધવ જે ગટ્સથી એણે પ્રશ્નો કર્યા છે એ કાબિલે દાદ છે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર કહેશો અને પોતાના અધિકારો માટે, બંધારણની રક્ષા માટે, લોકશાહીના જતન માટે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો.